હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. અમારી ચેનલ છે Prajapati Parivar, તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો દોસ્તો જુઓ, પહેલાંના જમાનામાં લોકો કેવી રીતે માટી બનાવતા, હાથથી તૈયાર કરતા મોહળીને. તો આ પ્રોસેસ છે પહેલી એની, તમે જોઈ શકો છો. આ રીતે માટી પલાળવામાં આવતી. અને મારા ફાધર માટી બનાવી રહ્યા છે. આ એમની ચેનલ છે Prajapati Parivar. તો જલ્દીથી અમારી ચેનલ પર નવા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. તો અમારો વિડીયો એન્ડ સુધી જોજો, બહુ મજા આવશે. માટી કેવી રીતે તૈયાર થાય છે અને અમે માટીમાંથી શું શું વસ્તુ બનાવીએ છીએ બધું જ તમને બતાવીશું. તો અમારા વિડીયો એન્ડ સુધી જોજો, ખૂબ મજા આવશે. ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. તો માટીને આ રીતે લઈ, હજુ એને વેર નથી લઈને બેઠા.
સાહેબ કે થાળી આવજે એક લોટો પછી વેર થાળી આવજે થોડુંક મને વેર.
દોસ્તો, આની અંદર લાકડાનો વેર આવે છે નાનો, એ પણ નાખવામાં આવે છે. આ જોઈ શકો છો, આ વેરનો ભાગ છે દોસ્તો. આ છે વેર છે, તો લાકડાનો વેર પણ અંદર નાખવામાં આવે છે. તો માટીને આવી રીતે હાથથી ચીકવવામાં આવે છે. તો અમારા વિડીયોને એન્ડ સુધી જોજો દોસ્તો. દોસ્તો, ઘણી બધી મહેનત છે આ કામમાં દોસ્તો, તો અમને સપોર્ટ કરજો મારા ભાઈ. જલ્દીથી અમારા વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારો વીડિયો પસંદ આવ્યો તો શેર પણ કરી શકો છો મારા ભાઈ. પણ વિડીયોને અવશ્ય આવી લાઇક કરી દેજો મારા ભાઈ. જય માતાજી. તો જુઓ કેટલી બધી મહેનત છે આ કામમાં. તો આ રીતે માટીને તૈયાર કરવામાં આવે છે. પહેલાં હજુ આને મશીનમાં પણ નાખવામાં આવશે દોસ્તો. એક આવી રીતે તૈયાર થાય છે અને આ છે લાકડાનો વેર.
લાવજે મેળ.
તો દોસ્તો, પહેલાં આવી રીતે તૈયાર કરતા માટી, જોઈ શકો છો. અને અત્યારના સમયમાં અમે આ રીતે પણ તૈયાર કરીએ છીએ. માટીને આની અંદર નાખી છે અને એકદમ પાણી સાથે મિલાવી અહીંયાથી બહાર કાઢીશું. અને આ બધો કચરો છે, આ બધો અંદરથી કાંકરા ને એવું બધું કાઢેલું છે દોસ્તો. જુઓ કેટલું બધું છે. આ માટી આવતીકાલે મેં નાખી હતી, તૈયાર કરી હતી. હજુ આ પાણી બધું સુકાઈ જશે એટલે માટી આવી થઈ જશે. પછી એને આ રીતે કટકા કરી અને મશીને જોડે લઈ જઈને નાખીશું. અને એક બીજી રીત આ છે, બહુ જૂની પરંપરા છે, આ જૂની રીત છે.
અને અમારો વિડીયો જૂની પરંપરાને ધ્યાનમાં રાખીને બનાવીએ છીએ. જૂની કલા બહુ જૂની છે અને ખૂબ ઓછા લોકો આ કામ કરતા હોય છે. તો અમારો વિડીયો તમને પસંદ આવે તો અમારા વિડીયોને લાઈક કરજો. તો દોસ્તો, અમારો વિડીયો જૂની પરંપરાને ધ્યાનમાં રાખીને બનાવીએ છીએ અમે. તો પ્લીઝ, ઘણા બધા લોકોને આના વિશે ખબર નથી હોતી કે માટલા કેવી રીતે બને છે. તો ઘણા બધા લોકો એમ કહેતા હોય છે, અમે માટલા વેચવા જઈએ તો કે માટીની આટલી બધી કિંમત ના હોય. દોસ્તો, તો માટીની કિંમત કશું જ નથી મારા વાલા, પણ આની અંદર મહેનત થાય છે, એ મહેનતની કિંમત અમે લઈએ છીએ ભાઈ. તો બધા લોકો પ્લીઝ અમને સપોર્ટ કરજો. અને જોઈ શકો છો, આ છે લાકડાનો વેર. લાકડાના વેરને આ રીતે નાખી અને આની ઉપર માટી નાખીશું અને પછી હાથ વડે એને મસ્ત ચીકવવામાં આવે છે. પછી એમાંથી આવા માટલા તૈયાર કરવામાં આવે છે અલગ અલગ પ્રકારના. જોઈ શકો છો, આ પૈસા ભરવા માટેનો ગલ્લો છે, ધૂપ કરવા માટે ધૂપેડિયું છે અને આ ફૂલદાની માટેનો કુંજો છે. તો આ પક્ષીને પાણી માટેની પરબ નાની નાની અને કપડા નીચે માટી છે, જો કે તડકાને સુકાઈ ના જાય એના માટે. ભાઈ, જુઓ કેટલી મહેનત. તો બધા લોકો કે માટલું એમને જ તૈયાર છે દોસ્તો, તો એમને થતું એટલી બધી મહેનત તમે શું કરો? તો આની પાછળ ઘણી બધી મહેનત છે દોસ્તો. તો જલ્દીથી અમારા વિડીયોને એક લાઇક કરી દેજો મારા ભાઈ, અને નવા હોય ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. તો દોસ્તો, આ રીતે એને લોયા કરીને તૈયાર કરવાની હોય છે માટીને. હજુ આ માટીને મશીનમાં નાખી અને તૈયાર કરવામાં આવશે. તો અમારા વિડીયોને એક નાનકડી લાઇક આપી દેજો. જોઈ શકો છો કેટલી મહેનત છે આમાં. અને અમારી ચેનલ ઉપર 20,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવાના છે, તો જલ્દીથી અમને સપોર્ટ કરજો મારા ભાઈ. જલ્દીથી અમારા 20,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય અને 21,000 પણ થઈ જાય દોસ્તો. તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈ. તો અમારી ચેનલ છે PRAJAPATI PARIVAR દોસ્તો. તો દરેક લોકો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા વિડીયોને એક લાઇક આપજો અને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર પણ કરી શકો છો મારા ભાઈ. જલ્દીથી અમારા વિડીયોને લાઇક કરી સબસ્ક્રાઈબ કરજો. તો દોસ્તો, પહેલાં આ રીતે માટી તૈયાર કરતા એની પ્રોસેસ છે. જૂની પરંપરા તમને બતાવવા માટે અમે આ માટી આ રીતે પલાળી છે કે લોકોને ખબર પડે કે પહેલાં લોકો કઈ રીતે કામ કરતા. અને દોસ્તો, આ માટીને પહેલાં નાની નાની ધોકા વડે કૂટી અને નાની ભાગી નાખવામાં આવે છે અને પછી એને આ રીતે નાખી ઉપર ધીરે ધીરે પાણી નાખી અને ઉપરથી ચાળેલી માટી નાખવામાં આવે છે. તો જોઈ શકો છો, આ માટી છે એકદમ મસ્ત. તો જલ્દીથી વિડીયોને લાઈક કરો મારા ભાઈ. તો દોસ્તો, આની અંદર ખૂબ જ મહેનત છે મારા ભાઈ. તો અમારી મહેનત માટે એક લાઇક તો બને જ. તો જે પણ મિત્ર લાઇક કરવા માગતા હોય જલ્દીથી વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ વિડીયો ટૂંક જ સમયની અંદર અમારી ચેનલ ઉપર આવી જશે. અમારી ચેનલનું નામ છે PRAJAPATI PARIVAR. તો બધા લોકો જલ્દીથી સપોર્ટ કરજો મારા ભાઈ.